ઉપલેટા શહેરના વોર્ડ નંબર નવમાં આવેલ અંડર ગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇન તૂટી જતા અફરા તફરીનો માહોલ સર્જાયો. મળતી માહિતી મુજબ, નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરી કરતા જી સી બી દ્વારા ગેસની પાઇપલાઇન તૂટી જતા જોરદાર ધમાકો થતા આજુબાજુમાં રહેતા રહેણાંક વિસ્તારોના લોકો ગભરાઈને ઘરની બરોબર નીકળી આવ્યા. પ્રેશરથી ગેસ ફ્લો થતા રહેવાસીઓ દ્વારા આગેવાનોને જાણ કરતા તાત્કાલિક તંત્રને જાણ કરવામાં આવેલી ગેસની લાઇનનો વાલ બંધ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, મરજ પબ્લિક સ્કૂલને કિડસ ઝોન સ્કૂલની વચ્ચે ગેસ કનેક્શન પાઇપલાઇન તૂટી જતા પંદર મિનિટ સુધી ગેસની પાઇપલાઇનમાંથી ગેસ ફ્લો થયો. નસીબ જોગે રવિવાર હોવાથી સ્કૂલ રજા હોઈને ગેસના પ્રેશરમાં આગ ન લાગેલ, નહીતર હજારોની સંખ્યામાં લોકોની જાનહાનિ થાત. સંજોગ સમયે કોઈ જાનહાનિ થયેલ નથી. નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે મોટું અકસ્માત થતાં ટળ્યો અને રહેવાસીઓ દ્વારા હાલમાં ભૂગર્ભ ગટરની કામગીરી રોકી દેવામાં આવેલ છે. રિપોર્ટર જયદેવ વી મંડીર, બોટાદ.
મેદાનમાં આવીએ. મેં આ લોકોને કીધું, તમારાથી તકલીફ નથી, તમારા નગરપાલિકામાં કહી દેજો. આ આ આ રહ્યા. તમને ભાઈ હું એક એક શબ્દ.